તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો ઘણાની કમેન્ટો આવી રહી છે કે ચૈતર વસાવાના વકીલનું નામ શું છે, તો આપણે એના વિશે વાત કરવાના છે. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ તમારા માટે હું લાવતો હોઉં છું. તો વિડીયો કરી છે શરૂ. તો હાલ એમ કહેવાય છે કે તમને ખબર જ હશે કે કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી આવ્યા હતા 7 જાન્યુઆરીના દિવસે અને ઘણી બધી ચર્ચાઓ પણ કરી હતી દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે, કેજરીવાલ સાહેબે કીધું હતું દોસ્તો કે 22 જાન્યુઆરીના દિવસે ચૈતર વસાવાને મોટા વકીલ લાવીને હું છોડાવી દઈશ. તો દોસ્તો, એમ કહેવાય છે કે એક મહિનેથી ચૈતર વસાવા હાલની અંદર જેલની અંદર છે દોસ્તો. તો હજી કાંઈ છૂટ્યા નથી દોસ્તો. તો તમને ખબર જ હશે, તો છૂટ્યા નથી તો વકીલ ક્યાંથી રાખ્યા હોય દોસ્તો? તો હાલ એમ કહેવાય છે કે કમેન્ટ આવતી હતી એટલા માટે મેં વિડીયો બનાવ્યો હતો દોસ્તો. તો તમને ખબર જ હશે કે કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી આવ્યા હતા 7 જાન્યુઆરીના દિવસે, ત્યારે ઘણી બધી ચર્ચાઓ પણ કરી હતી ચૈતર વસાવાની. એમ કહેવાય છે કે તમને ખબર જ હશે, કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી આવ્યા હતા ત્યારે એવું પણ કીધું હતું કે ચૈતર વસાવાને હાલની અંદર ઘણા બધા લોકો સપોર્ટ કરે છે. તો વર્ષા વસાવાને એવું કીધું હતું કે તમે ચૂંટણી લડો અને તમને જીતાવશે, આદિવાસી સમાજના લોકો ઘણા તમને સપોર્ટ કરે છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે ચૈતર વસાવાની ફરીવાર ચૂંટણી જીતે એવી બધાની માંગ કરી રહ્યા છે દોસ્તો. આદિવાસી સમાજના લોકો ઘણા પણ સપોર્ટ કરી રહ્યા છે. અને હાલ એમ કહેવાય છે કે તમને ખબર જ હશે કે 22 જાન્યુઆરીના દિવસે ચૈતર વસાવા છૂટી જાય છે દોસ્તો. એવા સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો દોસ્તો. તો આ તો આજનો વિડીયો. વિડીયો ગમે લાઇક, શેર જરૂર કરજો. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત અને જય આદિવાસી. કમેન્ટની અંદર લખવાનું ભૂલતા નહીં. Bye bye.